હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે છે ને ઓળો બનાવવાના છીએ, કેમ કે ક્રિયાને બહુ ટાઈમથી આ મન થયું છે કે ઓળો અને રોટલો બનાવો. તો હવે ઓળા માટે થઈને મેં અહીંયા બે રીંગણ શેકી લીધા છે, લીલું લસણ છે, ટામેટાં છે, લીલી ડુંગળી છે અને એના પત્તા બી થોડા એડ કરેલા છે. હવે ઓળા માટે મેં તેલ મૂકી દીધું છે ને તેલ આવી ગયું છે. એમાં આપણે થોડી રાઈ નાખીશું, થોડું જીરું નાખીશું. રાઈ અને જીરું બે ચટકી જાય પછી આપણે એમાં હિંગ નાખવાની છે. હિંગ નાખી અને પછી આપણે લીલું લસણ, લીલું લસણની માત્રા થોડીક આપણે વધારે રાખવાની છે, કેમ કે અત્યારે શિયાળો છે અને લીલું લસણ બહુ સારું આવતું હોય છે, તો આપણે લીલું લસણનો ભરપૂર ઉપયોગ કરી શકીએ. હવે ગેસની ફ્લેમ થોડી આપણે ફાસ્ટ કરશું અને લીલું લસણ, ડુંગળી અને ટામેટું ત્રણેયને આપણે સરસ રીતે પાકવા દઈશું. હવે આમને જ્યારે આપણે સાંતળીએ છીએ, શેકીએ છીએ, ત્યારે એમાં થોડુંક અમથું એના પૂરતું નિમક એડ કરી દઈશું, જેથી કરીને ડુંગળી બી પાણી છોડે અને ટામેટાં અને થોડી હળદર. હવે એને પાંચથી દસ મિનિટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર શેકવા દઈશું. વચ્ચે વચ્ચે એને ક્યારેક ક્યારેક આપણે હલાવતા રહેવાનું છે. સ્ટાર્ટ. રીંગણ આપણા એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે એમની આપણે છાલ આપણે કાઢી લઈશું અને પછી એને સરસ રીતે મેશ કરી લઈશું. અરે ક્રિયાબેનને છે ને ઓળો તો બહુ જ ભાવે, અતિશય પ્રિય એનો. તો બે ત્રણ દિવસથી અમે પ્લાનિંગ કરતા હતા કે ભાઈ ઓળો બનાવીએ, ઓળો બનાવીએ, પણ લકીલી આજે સરસ ભડથાના રીંગણા મળી ગયા અને પ્રોગ્રામ ફાઇનલી કરી નાખ્યો. તો ચાલો બધા ઓળો ખાવા માટે. હજી રેસીપી બાકી છે બનવાની, પણ તમને તો એક ઇન્વિટેશન આપી દઉં છું બધાને. ચાલો બધા ઓળો અને રોટલો. રોટલાની રેસીપી હું નહીં બતાવું, કેમ કે મને એટલા બધા ખાસ રોટલા આવડતા નથી. પછી એ હું મારી રીતના જુગાડ કરીને બનાવતી હોય, એટલે એમાં બધાએ પોતપોતાની રીતના બુદ્ધિ વાપરી રોટલા બનાવી લેવા. મને એમાં બહુ ખાસ ફાવટ નથી, એટલે આપણે ખોટી વાહ વાહી કારણ વિનાની ના કરીએ. આ ગરમ થઈ ગયો વાતું વાતુમાં.
અને આપણે હલાવી દઈશું.
તમારી સ્પેશિયલ રેસીપી પણ દેખાડવી પડે હો રોટલાની, દેખાડશી આપણા. જો હવે આ બીજું છે.
આપણે હવે છે ને છાલ, ઓળાની બધી છાલ ઉપરની રિમૂવ કરી દીધી છે અને હવે આપણે આને એકદમ સરસ મેશ કરી લેવાનું છે. આપણે છે ને ઓળાને મેશ કરતાં પહેલાં ઓળાના રીંગણને પહેલાં એક વખત આમ ચેક કરી લેવું કે જેથી કરીને કાંઈ અંદર ઈયળ બિયળ હોય તો આપણા પેટમાં ના જાય. બાકી હોટલમાં જાય છે ત્યાં તો આપણે ખાઈ જ જાય છીએ હસતા હસતા. આ તો ઘરે થોડુંક આપણે થોડુંક હાઇજીન મેન્ટેન કરીએ, બાકી આ બધું તો આપણે ખાતા જ હોય અંદર. હોટલમાં પાંચ છ દિવસનું બધું પડ્યું હોય એ સરસ, એ એકદમ મસ્ત આપણે ટેસ્ટી ટેસ્ટી કરીને ખાઈ બી લઈએ છીએ. ગરમ મસ્ત સ્ટોપ કરી દઈએ.
સ્ટાર્ટ.
જો હવે આપણું આ સરસ ડુંગળી, લીલું લસણ અને ટામેટાં સરસ ચડી ગયા છે, તો હવે એમાં આપણે બધા ઓળાના ભાગના બી મસાલા કરી લેશું. તો થોડુંક ઓર એક્સ્ટ્રા નિમક ડાલશું, ધાણા જીરું પાવડર. ધાણા અને જીરું બંને બહુ જ ઠંડા, એટલે હું પ્રમાણમાં વધારે ઉપયોગ કરું છું. એઝ પર your choice, તમે તમારી રીતના ચોઈસ અને તીખું જેટલું ખાતા હોય એટલું તમે એડ કરી શકો. હવે આપણે એની અંદર નાખશું ઓળો. હવે એને સરસ એકદમ એકરસ થાય ને એટલો હલાવી લેવાનો છે. અને ઓળામાં કેવું છે કે ઘણા કાચો ઓળો બી ખાતા હોય, પણ હું એવું કરું છું કે ઓળાના માપનું તેલ મૂકું અને પછી ઉપરથી થોડુંક કાચું તેલ એડ કરું છું કે જેથી કરીને ઓળાનો ટેસ્ટ થોડોક વધારે આવે. જો આપણો ઓળો છે ને એકદમ મસ્ત રેડી થઈ ગયો છે, પણ એમાં એવું છે કે આજે હું કાચું તેલ એડ નહીં કરું, કેમ કે કાલે અમે મમ્મી દીકરીએ પકોડા ખાઈને તળીને ખાઈ લીધા છે, તે કાલે ઓલરેડી તળેલું ખવાઈ ગયું છે, એટલે આજે અમે થોડુંક ડાયટ ઉપર કોન્સન્ટ્રેટ કરશું, જેથી કરીને અમે આજે તેલ એક્સ્ટ્રા એડ નહીં કરીએ. યાર મનને મનાવવું તો પડે ને કે આપણે ડાયટ કરીએ છીએ, પછી ખાવાનું તો કંટ્રોલ ના કરી શકતા હોય, પણ આવું તેલ તો ઓછું ખાઈ શકીએ એટલીસ્ટ.
હા હા, તો હવે મમ્મા રોટલો બનાવે છે.
હમ.
હા, બોલે છે.
બનાવીમાં મારે અહીંયા જુગાડ.
જો મમ્મીએ એક રોટલો બનાવી લીધો છે ઓલરેડી, પછી દેખાડું જો બીજી વાર કેમ બનાવવાની.
એટલે તમારે કોઈને બી મારી જેમ આવા જુગાડ કરવા હોય તો આ જોજો તમે આ બધું.
હા, મેં મમ્માને માન માન મનાવ્યું છે.
એમાં મૂકીને આમાં કરવાનું.
જો આમાં મૂકી અને પછી વેલણથી છે ને તમારે કરી લેવાનું.
વેલણથી ના હોય, હાથથી હોય. હવે લાગુ નહીં.
હવે હાથથી કરી લેવાનું. જો આમ હાથથી પછી આમ આમ કરી લેવાનું.
બંધ કરી.